એટલે ની મીટિંગ એ પ્રાંત અધિકારી ના અધ્યક્ષ સ્થાને મળતી હોય છે એમાં ધારાસભ્યો તાલુકા પંચાયતના પ્રમુખ બંને અપેક્ષિત હતા અને બંને તાલુકાના ટીડીઓ પણ અપેક્ષિત હતા દેડિયાપાડા અને સાગબારા અધિકારીઓ પણ બધા અપેક્ષિત હતા તો એમની ઉપસ્થિતિમાં મીટિંગની શરૂઆતમાં જ આ ઘટના ઘટી છે એટલે આ ડેડિયાપાડા આખી વિધાનસભાના બધા જ અગત્યના અધિકારીઓની ઉપસ્થિતિ તે વખતે હતી અને બધા લોકો જાણે છે પોલીસના માણસો પણ ત્યાં હતા પોલીસ તંત્રના પણ એક બે અધિકારીઓ એ તે વખતે આવી કારણ કે ખબર જ હોય હોય કે આ આ તાલુકા પ્રકારની એટલે એટલે ત્યાં વ્યવસ્થામાં ઘટના કોઈ કોઈ ભાજપ પ્રેરિત કે પછી કોઈ વ્યક્તિગત રીતના કોકને હેરાન કરવાના ઈરાદાથી આ મીટિંગ હતી જ નથી સરકારી વહીવટી તંત્રની મિટિંગ હતી અને ચૈતરભાઈ હંમેશા એવું કીધું કે મારી મિટિંગ નથી ચાલવા દેવી અને આ તો બહુ યોગ્ય નથી તાલુકા પંચાયતના પ્રમુખે પણ એ જ વાત કરી અને સાગબારાના તાલુકા પંચાયતના પ્રમુખ પણ એ જ વાત કરી આપણે આપણે બધા સભ્યો સાથે રહીને આ ચાલવા લોકોના જે પ્રશ્નો હોય એને આપણે વાચા આપીએ એ તો પ્રાંત પ્રાંત હતા પ્રાંતને એમને પૂછવું જોઈએ મિટિંગમાં જ પૂછવું જોઈતું હતું કે ભાઈ આજની મિટિંગમાં અપેક્ષિત સભ્ય કોણ કોણ છે તો એનો પ્રાંત જવાબ આપી શકતા એ મિટિંગની ચાલ મિટિંગના ચાલતા પહેલા

હુમલો કર્યો કાચના ગ્લાસથી અને મોબાઈલથી હુમલો કર્યો અને મારામારી પર કરી એટલે સ્વાભાવિક છે કે તાલુકા પંચાયતના પ્રમુખે ફરિયાદ નોંધાવી હોય અને ફરિયાદ નોંધાવવાના આધારે પોલીસ એની કાર્યવાહી કરે તો એમાં એમાં પોલીસને એની કાર્યવાહી એ એને કરવા દેવા જોઈ નહોતી પોલીસ પોલીસની રીતમાં કાર્યવાહી કરી રહી હતી તો એમાં પોલીસને દબાવવા માટે તાલુકામાંથી અને નર્મદા જિલ્લામાંથી રાચીપુલા માંથી બધા લોકોને આ બાજુ વાલ્યા નેત્રંગમાંથી બધાને ફોન કરી કરીને બધા કાર્યકર્તા ને ત્યાં પોલીસ પર દબાણ કરવા માટે એમને બધા ભેગા કરે મૌ ચોકડી થી માંડીયાપડાથી માંડી ત્યાર પછી રાચીપલા આવ્યા પછી રાચીપલા પોલીસ પોલીસ ચોકીની અંદર ઘૂસી જઈને પોલીસ સાથે ગેરવર્તન કરવું એ વ્યાજબી નથી પોલીસને કામ કરવા દેવું હતું અને તમારે જે જવાબ બચાવવામાં જે વાત કરવાની હતી તે કહેવાની હતી પણ આ રીતના પોલીસને દબાણ લાવે એ યોગ્ય નથી